વાત Rajkot ની. રાજકોટના દિવાનપરામાં મોડી રાત્રે આગની ઘટના બની છે. શ્રીહરિ કોમ્પ્લેક્સમાં છઠ્ઠા માળે આગની ઘટના બની છે. દુર્ઘટનામાં એક બંગાળી કારીગરનું મોત નીપજ્યું હોય તેવું હાલ સામે આવ્યું છે. જે આગ લાગી છે, આગની ઘટના બની છે. અન્ય એક કારીગર ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયો હતો. ફાયર બ્રિગેડની 5 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. સોની કામ માટે દુકાનમાં ગેસ સિલિન્ડર હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની ઘટના બની છે અને આગ ક્યારે લાગી તેની હાલ માહિતી જે સામે આવી રહી છે. આગ લાગી ત્યારે 6 લોકો કામ કરી રહ્યા હતા.
આ કોમર્શિયલ કોમ્પ્લેક્સની અંદર તમામ સોના ચાંદીના દાગીના ઘડવાનું કામ ચાલતું હોય છે અને તેના કારીગરો ઉપરના માળે, છઠ્ઠા માળે રહેતા હોય છે. જે સૂતા હતા દરમિયાન કોઈ આગ લાગેલ અને ત્યાં 5 જણા સૂતા હતા, તે દરમિયાન એમાંથી 3 જણાને સહી સલામત બહાર કાઢવામાં આવેલ છે અને નીકળી ગયેલ છે અને એક વ્યક્તિનું મૃત્યુ થયેલ છે અને એક વ્યક્તિ દાઝી ગયેલ છે, જેની સારવાર ચાલુ છે.